Amit K Dave, in-charge chief fire officer, Rajkot મહાનગરપાલિકા. આજરોજ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર નાના મવા સર્કલ પાસે સિલ્વર સિલ્વર હાઇટ્સ નામનું બિલ્ડિંગ છે, તેમાં ઈ વિંગમાં આઠમા માળે આગ લાગવાના સમાચાર મળતા ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયેલ અને ફાયર ફાઇટર, હાઇડ્રોલિક પ્લેટફોર્મ અને તમામ ઇક્વિપમેન્ટ સાથે સ્થળ ઉપર પહોંચ્યા. અને ખરેખર તો આ મોકડ્રીલનું આયોજન હતું અને મોકડ્રીલ દરમિયાન બે પર્સન ઇન્જર્ડ હતા, તેઓને અમે એકસો આઠ મારફતે સારવાર માટે મોકલ્યા અને અમારી જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ બ્રોન્ટો છે એમનું ઓપરેટિંગ કરી અને જુદી જુદી પદ્ધતિથી એ બચાવ કામગીરી અહીંયા બધા લોકોને બતાવી અને બિલ્ડિંગમાં રહેતા તમામ લોકોને ટ્રેનિંગ પણ આપી, ડેમોન્સ્ટ્રેશન આપ્યું અને મોકડ્રીલ કરી છે. લોકોમાં એ થોડી જાગૃતતા આવશે કે ભાઈ, આપણી બિલ્ડિંગની અંદર ક્યારેય કોઈ પણ પ્રકારની ઘટના બને, કોઈ આગ અકસ્માતનો બનાવ બને તો આ કઈ રીતના મુવમેન્ટ કરવી, પછી બિલ્ડિંગની અંદર જે ફાયર સિસ્ટમ છે એ કઈ રીતે ઓપરેટ કરવી, ફાયર એક્સટિંગ્યુશર છે તો એ કઈ રીતે ઓપરેટ કરવા, એનું પણ અમે બધા લોકોને ટ્રેનિંગ આપી અને અમારું ડેમોન્સ્ટ્રેશન અને મોકડ્રીલ પણ અહીંયા આજે કરેલી છે. આપણી પાસે આ હાઇડ્રોલિક પ્લેટફોર્મ છે એ એક્યાસી મીટરનું છે, એટલે એ પચીસ માળ સુધી આપણે જઈ શકે છે. પચીસ માળની બિલ્ડિંગ હોય તો ત્યાં આપણે કોઈ પણ ફસાયા હોય અથવા કોઈને ઉતારવા હોય તો આ હાઇડ્રોલિક પ્લેટફોર્મનો ઉપયોગ કરી શકીએ છીએ. હાઈરાઇઝ બિલ્ડિંગની મોકડ્રીલ આ પ્રથમ કરેલી છે આપણે. બાકી મોકડ્રીલને ડેમોન્સ્ટ્રેશનને કરતા જ હોઈએ છીએ, પણ હાઈરાઇઝની આ પહેલી મોકડ્રીલ છે. એપ્રોક્સ આ મોકડ્રીલ અમારે લગભગ અડધી કલાક જેવું થયું બધું ઓપરે ઓપરેટિંગ કરતા.
હું ડૉક્ટર ડી કે વડોદરિયા. આજે અમારું જે રેસિડેન્ટ છે, સિલ્વર હાઇટ સોસાયટી જે અમારી છે, નાના મવા સર્કલ ઉપર આવેલી છે, ત્યારે ફાયર માટેનો એક ડેમો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમારી સોસાયટી દ્વારા ગોઠવવામાં આવ્યો છે. ત્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી આસિસ્ટન્ટ કમિશનર નંદાણી સાહેબ અને ફાયર ઓફિસર તેમજ આખી ફાયરની ટીમ અહીંયા આવી છે. રાજકોટનું જે લેટેસ્ટમાં લેટેસ્ટ ફાયર ફાઇટર જે સાધનો છે, એ અદ્યતન સાધનો દ્વારા આજે એક ડેમો કરવામાં આવ્યો, જેમાં ફાયર એક્ઝિક્યુશન માંથી માંડીને કોઈ હાઈ રાઇઝ જે બિલ્ડિંગ છે અમારું જે ટ્વેન્ટી ટુ ફ્લોરનું, તો અલગ અલગ ફ્લોર ઉપરથી એ લોકોને કઈ રીતે રેસ્ક્યુ કરવા અને આગ લાગે ત્યારે કયા પ્રિકોશન લેવા, એનો સુંદર મજાનો ડેમો અને અદ્ભુત જે અદ્યતન સાધનો છે એના દ્વારા લોકોની જિંદગી કઈ રીતે બચાવી શકાય એ સરસ મજાનો ડેમો છે આજે અમારી સિલ્વર હાઇટ સોસાયટીમાં એ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે.
ડેફિનેટલી આ ડેમોથી જે લોકો અહીંયા રહે છે એ બધા લોકોને એ ખબર પડે કે આવી પરિસ્થિતિ ન કરે નારાયણ, અને ક્યારેક આવી પરિસ્થિતિ સર્જાય તો પ્રાઇમરી પ્રિકોશન કઈ રીતે લેવા, અને રેસિડેન્ટ લોકો છે એનો કોન્ફિડન્સ પણ વધે અને સાથે સાથે કોઈ એવી સિચ્યુએશન આવે ત્યારે એ કઈ રીતે નિર્ણય લઈ શકે અને ફાયરને કઈ રીતે ફોનથી જાણ કરે, ફોન કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, એકદમ પેનિક નહીં થવાનું અને શાંત ચિત્તે એડ્રેસ પૂરેપૂરું બતાવવાનું, કયા ફ્લોર ઉપર, કયા વિંગ ઉપર અને કેટલામાં માળે છે એ આગ લાગેલી છે. અને એ રીતે એ જોયા પછી આવી પરિસ્થિતિમાં ધારો કે કોઈને ઇન્જર્ડ થયા છે તો એને રિસ્ક રેસ્ક્યુ કઈ રીતે કરવું, એને બચાવ કામગીરી કઈ રીતે કરવી, એ આજના ડેમો દ્વારા સોસાયટીના દરેક નાગરિકોને એની જાણ થઈ છે. એ ખરેખર બહુ મોટી વસ્તુ છે અને આને મોટી શીખ પણ છે.